અંજાર તાલુકાના ભીમાસર ચકાર ગામે મોમાઈ કૃપા દુકાનમાંથી આયુર્વેદિક સિરપનો ગેરકાયદેસર જથ્થો પૂર્વ કચ્છ એસઓજીએ પકડી પાડી બે શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી મોમાઈ કૃપાના સંચાલકો દ્વારા આ ગેરકાયદેસર નશાકારક સિરપનું વેચાણ કરવામાં આવતું હતું.
આજરોજ પૂર્વ કચ્છ એસઓજી પોલીસે બાતમીના આધારે અંજાર તાલુકાના ભીમાસર ગામમાં આવેલ મોમાઈ કૃપા નામની દુકાનમાં ગેરકાયદેસર નશાકારક હર્બલ ટોનિક બોટલોનું વેચાણ કરતા બાબુભાઈ હકુભાઈ કોલીને અલગ અલગ કંપનીની હર્બલ ટોનિકની નશાકારક બોટલ સાથે ઝડપી લીધો હતો. પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન તેણે આ બોટલો અંજાર દબડા રોડ ઉપર આવેલ હરિકૃપા કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા જીવરાજ કરમણ ગઢવી પાસેથી લઈ આવવાનું જણાવતા પોલીસે તેને પણ ઝડપી લીધો હતો. બંને આરોપીઓ પાસેથી શંકાસ્પદ નશાકારક સિરપની રૂપિયા 5,45,277ની કિંમતની કુલ 3654 હર્બલ ટોનિકની બોટલો કબજે કરી બંને આરોપીઓની અટક કરી અંજાર પોલીસ સ્ટેશને અલગ અલગ જાણવા જોગ દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે. આ કામગીરીમાં SOG PI DD Jhala, PSI VP Ahir તથા એસઓજી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.